આજે વિશ્વ નેતા આપણા આદરણીય વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સોસાયટીઓ, અલગ અલગ લોકો જે રીતે ઉજવી રહ્યા છે, એ જ રીતે ગાંધીનગર ખાતે પણ અમારા ભાઈબંધ મિત્ર એવા દીપેનભાઈ જોશી સરગાસણ ખાતે પોતાની જે કળા છે એ કળાથી નરેન્દ્રભાઈ મોદીનું આબેહૂબ ચિત્ર દોરી અને એમણે જે રીતે જન્મદિવસની ઉજવણી કરે કરેલ છે, હું માનું છું કે આ ખૂબ જ અદ્ભુત છે. મેં જોયા પછી એવું લાગ્યું કે ખરેખર કળા કળા જેને કહેવાય ને કે એ વારસામાં હોય છે. હમણાં બાપભાઈ જેબલિયા મારા વડીલ બોલતા હતા કે કળા જે છે એ અંદરથી આવતી હોય છે. એ અદ્ભુત કળાના દર્શન થયા છે. આજે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, એ નિમિત્તે મને નરેન્દ્રભાઈ મોદીના ચિત્રની આબેહૂબ કૃતિ જોવા મળી છે. હું માનું છું કે મારું જીવન જે છે ધન્ય થઈ ગયું છે. આજનો દિવસ મારો સુંદર સુંદર જશે એવું લાગે છે અને ફરીથી તમામ દેશવાસીઓને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની લાખ લાખ શુભકામનાઓ.